ત્યારે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત દ્વારા આગાહી તો આપી દેવાઈ છે, ત્યારે હવે નજર કરીશું કે રાજ્યના કયા વિસ્તારમાં કયા દિવસે વરસાદ વરસી શકે છે. શરૂઆત આપણે આજના દિવસથી કરીશું. 9 તારીખે કયા પ્રકારની આગાહી કરાઈ હતી? તો 9 તારીખે રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ, જુનાગઢ, ગીર સોમનાથ સહિત આખે આખું દક્ષિણ ગુજરાત કે જ્યાં વરસાદ વરસવાની સંભાવના હતી. અને થોડા સમય પહેલા એટલે ગણતરીની મિનિટો પહેલા જ વલસાડ જિલ્લાના કપરાડા ખાતે વરસાદ વરસી પણ ચૂક્યો છે. કપરાડા ખાતે ધોધમાર વરસાદ વરસ્યો હોવાની હાલ માહિતીઓ સામે આવી રહી છે. વાત કરીશું હવે 10 તારીખે એટલે કે આવતીકાલે શું પરિસ્થિતિ રહી શકે છે? તો આપ જોઈ શકો છો આવતીકાલે વરસાદનું જોર ક્યાંક ઓછું પડી શકે છે. હવામાન વિભાગે કહ્યું છે કે વરસાદ પડશે, સાથે જ અંબાલાલજીએ પણ કહ્યું કે ગરમીનો પ્રકોપ રહેશે, એટલે કે વરસાદ અને ગરમી બંને રહેશે. વરસાદ કેટલાક વિસ્તારોમાં નહીં વરસે અને એ વિસ્તાર આપ જોઈ શકો છો ક્યાં પડશે, તો એ અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં પડશે. આ તરફ તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, બસ આટલા જિલ્લાઓ છે કે જ્યાં આવતીકાલે વરસાદ વરસી શકે છે. બાકીના વિસ્તારોમાં ભારે ગરમી રહેશે, એટલે કે બફારો, જે કાંઠા વિસ્તારના નજીકના વિસ્તારો છે ત્યાં બફારો થશે અને બાકી અમદાવાદ જેવા મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં ભારે ગરમી લોકોએ સહન કરવી પડશે. હવે વાત કરીશું 11 તારીખે શું પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. તો 11 તારીખે પણ દ્રશ્ય કંઈક એવું જ જોવા મળી રહ્યું છે જે 10 તારીખે છે. જે પ્રકારે આપ જોઈ શકો છો 11 તારીખે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, તાપી અને ડાંગ, બસ આટલા જે જિલ્લાઓ છે કે જ્યાં વરસાદ વરસી શકે છે. 12 તારીખે શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે એના ઉપર હવે એક નજર કરીશું. 12 તારીખે પણ દ્રશ્ય એવું જ રહેશે. 12 તારીખે પણ વરસાદ મોટા ભાગના રાજ્યમાં નહિવત જોવા મળી રહ્યો છે. માત્ર કાંઠા વિસ્તારો જેવા કે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આ તરફ દક્ષિણ ગુજરાત કે જ્યાં વરસાદ વરસી શકે છે. બાકીના વિસ્તારોમાં ભારે ગરમીનો પ્રકોપ જોવા મળી શકે છે. પણ હવે 13 તારીખ ઉપર એક નજર કરીશું. 13 તારીખે આપ જોઈ શકો છો કે આ તરફ ભલે ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર હોય, પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદ ભરૂચ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, પંચમહાલ અને દાહોદ સુધી પહોંચી ગયો છે. એટલે એમ કહી શકાય કે 13 તારીખથી વરસાદનું જોર થોડું વધશે. 13 તારીખે જિલ્લાઓમાં વધારો થયો છે. દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, સુરત, તાપી અને ડાંગ સહિત ભરૂચ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, પંચમહાલ, દાહોદ સુધી વરસાદ પહોંચી શકે છે. અને આ જ પ્રકારની કંઈક આગાહી અંબાલાલજીએ પણ કરી છે કે એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે, એટલે કે 15 તારીખ આવતા આવતા વરસાદનું જોર વધી શકે છે અને એ જ 13 તારીખથી જોવા મળી રહ્યું છે. 14 તારીખના ઉપર એક નજર કરીશું. 14 તારીખે શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે? આ તરફ આપ જોઈ શકો છો કે જ્યાં માત્ર ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર હતા, ત્યાં બોટાદ, રાજકોટ અને જુનાગઢનો પણ ઉમેરો થયો છે. 14 તારીખે વરસાદ વધારે જિલ્લામાં વરસી શકે છે. હા, એ વાત અલગ છે કે અલગ અલગ વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ વરસશે, ક્યાંક ઝરમર વરસાદ વરસશે. અને એ જ રીતે અહીં પણ આપ જોઈ શકો છો અરવલ્લી અને મહીસાગરનો ઉમેરો થયો છે. દક્ષિણ ગુજરાતમાં વડોદરા અને પંચમહાલ અને દાહોદ સહિત અરવલ્લી અને મહીસાગરમાં પણ 14 તારીખે વરસાદ વધી શકે છે. 15 તારીખે કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થશે હવે એના ઉપર પણ એક નજર કરી લઈએ તો 15 તારીખે પણ વરસાદનું જોર જોવા મળી રહ્યું છે, જેમાં રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ સહિત દક્ષિણમાં આપણે દરિયાકાંઠાના વિસ્તારથી નીચેથી છેવાડેથી વાત કરીએ તો વલસાડ, નવસારી, ડાંગ, સુરત, તાપી, ભરૂચ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠા સુધી વરસાદ પહોંચી જશે. અને ત્યારબાદ એ બાકીના જિલ્લાઓમાં પણ ધીરે ધીરે વરસાદ શરૂ થશે અને ક્યાંક એવું કહી શકાશે કે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે.